જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું મહાગૌરીની કથા અને તેની પૂજા વિધિ વિશે. નવરાત્રિના આઠમા દિવસે દેવી દુર્ગાના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. માતાના આ સ્વરૂપ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમનું શરીર કાળું થઈ ગયું હતું. પ્રસન્ન થઈ શિવે તેમનો સ્વીકાર કર્યો અને તેના ઉપર ગંગાજળ છાંટ્યું હતું, જેના કારણે માતાનું શરીર તેજ અને રંગ ગોરો થઈ ગયો હતો. ત્યારથી તેમનું નામ ગૌરી પડ્યું. ગોરો રંગ, સફેદ વસ્ત્ર અને બળદની સવારી. તેમનું વાહન વૃષભ એટલે કે બળદ છે. તેમના એક હાથમાં અભય મુદ્રા છે, જ્યારે બીજા હાથમાં ત્રિશૂલ છે, ત્રીજા હાથમાં ડમરું છે અને ચોથા હાથમાં વરમુદ્રા છે. તેમના કપડાં પણ સફેદ રંગના છે અને તેના આભૂષણ પણ સફેદ છે. દુર્ગાષ્ટમીની કથા અનુસાર દેવી સતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે પાર્વતીના રૂપમાં કઠોર તપસ્યા કરી હતી. એકવાર ભગવાન ભોલેનાથ પાર્વતીને જોઈને કંઈક એવું કહ્યું જેનાથી દેવીના હૃદયને ઠેસ પહોંચી અને પાર્વતીજી તપસ્યામાં મગ્ન થઈ ગયા. આમ વર્ષો સુધી કઠોર તપસ્યા કર્યા પછી જ્યારે પાર્વતી ન આવ્યા ત્યારે ભગવાન શિવને તેમની શોધમાં તેમની પાસે પહોંચી ગયા. ત્યાં પહોંચ્યા પછી ભગવાન શિવ માતા પાર્વતીને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પાર્વતીનો રંગ અત્યંત સુંદર હતો. તેમનો રંગ ચંદ્રપ્રકાશની જેવો ગોરો હતો, કળીના ફૂલ જેવો નિશ્ચય હતો. તેમના વસ્ત્રો અને આભૂષણથી પ્રસન્ન થઈ ભગવાન શિવે દેવી ઉમાને ગોરા રંગનો આશીર્વાદ આપ્યા. બીજી કથા અનુસાર ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે દેવીએ કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે તેમનું શરીર કાળું થઈ ગયું હતું. દેવીની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાને તેનો સ્વીકાર કર્યો અને ભગવાન શિવે તેના શરીરને ગંગાજળથી ધોવે છે. ત્યારબાદ દેવી ખૂબ જ ગોરા રંગની થઈ ગઈ હતી અને ત્યારથી તેમનું નામ ગૌરી પડ્યું. માતા ગૌરીના રૂપમાં દેવી દયાળુ, પ્રેમાળ, શાંત અને સૌમ્ય દેખાય છે. દેવીના આ સ્વરૂપની પ્રાર્થના કરતી વખતે દેવતાઓ અને ઋષિઓ કહે છે કે સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. પ્રચલિત વાર્તા એવી પણ છે, સિંહને ખૂબ જ ભૂખ લાગી હતી. ખોરાકની શોધમાં તે ત્યાં પહોંચી ગયો જ્યાં દેવી ઉમિયા તપસ્યા કરી રહી હતી. દેવીને જોઈ સિંહની ભૂખ વધી ગઈ હતી, પરંતુ તે દેવીની તપસ્યામાંથી જાગે તેની રાહ જોતા તે ત્યાં બેઠો હતો. આ રાહમાં તે ખૂબ જ કમજોર બની ગયો. જ્યારે દેવી પોતાની તપસ્યામાંથી જાગે છે ત્યારે સિંહની દુર્દશા જોઈને તેના ઉપર દયા આવી અને માતાએ તેને પોતાની સવારી બનાવી, કારણ કે તેને પણ આ રીતે તપસ્યા કરી હતી. એટલા માટે દેવી ગૌરીનું વાહન બળદ અને સિંહ બંને છે. તો ચાલો હવે જાણીએ તેની પૂજા વિધિ. મહાગૌરીનું ધ્યાન કરો અને કળશ પર અક્ષત ચડાવો.
કળશ પર પંચામૃત અને પાણી છાંટો. ચંદન, હળદર, મહેંદી, કુમકુમ અને ગુલાબના ફૂલો અર્પણ કરો. નારિયેળ સાથે 16 શણગારની વસ્તુઓ અર્પણ કરો. નારિયેળ અથવા કોપરામાંથી બનેલી મીઠાઈઓ નૈવેદ્ય ધરાવો. મહાગૌરીની પૂજા કરીને તણાવમાંથી મુક્તિ, ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. માર્કંડેય પુરાણ અનુસાર મહાગૌરીની પૂજા કરવાથી ધન, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તણાવમાંથી રાહત મળે છે. તેમની પૂજા કરવાથી સોમચક્ર જાગૃત થાય છે. તેનાથી અસંભવ કાર્ય પણ પૂરા થઈ જાય છે. તમામ પ્રકારના પાપો દૂર થાય છે. સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દરેક મનોકામના પૂરી થાય છે. મહાગૌરી શીખવે છે કે જે પણ ક્ષેત્રમાં આપણે કોઈ કામ કરી રહ્યા છીએ ત્યાં આપણું ચરિત્ર ખૂબ જ તેજસ્વી હોવું જોઈએ. નિર્દોષ સ્વભાવ અને શુદ્ધતા હોવી જોઈએ. તો મિત્રો, આ હતી મહાગૌરીની કથા અને તેની પૂજા વિધિ વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.